આમ રહ્યો તો આમ રહ્યો તો.
હરખો એને એને હલાવો, હેઠો ઉતાર.
ડ્રાઈવર સાહેબ તમે? સાત નંબરના ડ્રાઈવર. Okay okay. હાલો ભાઈ, ભલામણ કોણ કરવા આવ્યો એને બોલાવી લ્યો. આ લઈ લ્યો વિડીયોમાં.
છોકરાનું બયાન લે.
એ ઉભો રે, લખો ન્યા ઉભો રે.
શું કરતા હતા બેટા એ ડ્રાઈવર?
મને મારા ભાઈબંધને મારા ભાઈબંધને કહેતા હતા કે તાર તમાકુ ખાવું હે.
દારૂ પીવો હે?
શું કરતા હતા બેટા?
મને એમ કહેતા વોશરૂમ કરી લીધું ને મને એમ કહેતા હતા તમાકુ ખાવું હે.
શું કરતા હતા?
કઈ રીતે ચલાવતા હતા?
ઈ નતો ઈ
ગાડી કઈ રીતે?
ગાડી કઈ રીતે હલાવતા હતા?
આ દારૂ પીતા હતા ને ઓલો કે દારૂની બોટલ હતી અંદર.
ઈ ક્યાં ગઈ દારૂ બોટલ?
ઓલો સામે પીપી કરી લીધી. હા, અમાર સામે અમાર સામે અને એને બસ.
હાલો હાલો સાહેબ, હવે ભલામણ કરો તમારી.
આ ભાઈ બસના કોન્ટ્રાક્ટર હે.
હા.
હા, અને શું કરવા માંગો છો?
અને બધી પુરાવા છુપાવવા માંગે.
રજા આપવા માંગીએ છીએ, બીજું કઈ કરવા નથી.
પુરાવા છુપાવવા માંગે બસના ડ્રાઈવરને.
ડ્રાઈવર ત્રણ વર્ષથી અમારી પાસે કાર્યરત હતો, ત્યારે એને આવી વસ્તુ
એવું કાંઈ નથી ઉતારવું.
હા, બસ. આમ રહ્યો તો આમ રહ્યો તો.
હરખો એને એને હલાવો, હેઠો ઉતાર.
અને એને બસ.
હાલો હાલો સાહેબ, હવે ભલામણ કરો તમારી. આમ રહ્યો તો આમ રહ્યો તો.
હરખો એને એને હલાવો, હેઠો ઉતાર.
અને એને બસ.
હાલો હાલો સાહેબ, હવે ભલામણ કરો તમારી.
મારું નામ સુમિત ભીમજીભાઈ વેદરિયા છે. મારો છોકરો આમાં ત્રણ વર્ષથી અભ્યાસ કરે છે. સવારે મારા છોકરાનો અંદાજે સવા સાતે ફોન આવ્યો કે પપ્પા જલ્દી આવો, ડ્રાઈવર ખૂબ પીધેલ છે અને અમને જેમ આવે એમ ગાળો દે છે, અમારી સામે વોશરૂમ કરે છે અને એમ પણ કહે છે કે તમને મારી મારીને ઠોકાવી નાખીશ. તો હું દસ મિનિટમાં અહીંયા હું પણ ગભરાતા ગભરાતા એટલો પહોંચ્યો અને અહીંયા આવ્યું તો જોયું તો દસ બાર છોકરા હતા, એના વાલીઓ સાથે છોકરા એટલા ધ્રુજતા હતા. થોડીક વાર તો મને ખુદને એમ થઈ ગયું કે હું કઈ સ્કૂલમાં ભણાવું છું, આ શું છે? સ્કૂલનું નામ S G V P Bibda. નહીં, ઈદની જાહેર રજા માટે કોઈ મેસેજ નથી આવેલો. આ સ્કૂલનો જ્યારે પણ રજા હોય છે તેના આગલા દિવસે મેસેજ આવે છે, પણ કાલે કોઈ મેસેજ નહોતો આવેલો, તો મતલબ ચાલુ જ હતી સ્કૂલ.
આજે બીજી બસ
બીજી બસ તેડવા આવી હતી અને અહીંયાથી ડ્રાઈવરને કાઢવાની પણ ઘણી કોશિશ થઈ, પણ અમે વાલીઓ હતા, અમે કીધું કે નહીં, અમારા છોકરાઓ છે આટલા ગભરાઈ ગયેલા છે, અમે ખુદ ગભરાઈ ગયેલા છીએ. ટીઆરપી જેવી ઘટના પાંચ મિનિટ લેટ થઈ હોત તો બની જાત. તો છોકરા એટલા જાગૃત છે, ચીસો નાખી, ચીસો સાંભળતા આગળથી વાલીના છોકરાને મતલબ મૂકવા આવેલા હતા, એને કઈ થયું કે ભાઈ કંઈક ગડબડ છે, એટલે એને ઊભું રાખી તો એને ખુદને ડ્રાઈવરને જોઈને પછી કીધું કે અહીંયા ઊભું રાખી દે. જો આ ગાડી વધીને દસ મિનિટ ચાલી હોત તો છોકરાનું શું થાત એનો ખ્યાલ ના આવે.